એ અમને વાલી ગુરુજીની ઝૂંપડી રે.
જય swaminarayan મિત્રો, આપણને સામે જે દ્રશ્ય નજરમાન થઈ રહેલું છે એ છે અટલાદરા BAPS swaminarayan મંદિર, જેનું પ્રાંગણ એ આપણને નજરે દેખાઈ રહેલું છે. અને એમાં પણ આપણને વિશેષ ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ અને pramukh swami maharaj જે ઓરડીમાં રહેતા હતા એ જે પ્રસાદીભૂત ઓરડી એ નવા સ્વરૂપે બાંધકામ થયેલી આપણને નજરે પડી રહેલી છે, જે અટલાદરા મંદિરના જે કેમ્પસ કહેતા કે પ્રાંગણની અંદર દ્રશ્યમાન છે.
એ અમને વાલી ગુરુજીની ઝૂંપડી રે.
એ આ ઓરડી આપણને દેખાઈ રહેલી છે. અને વિશેષ તો એ રસોડું, જે રસોડામાં એ પોતે જમતા હતા, એ એ સમયનું જે રસોડું આપણને બરાબર અદ્દલ સ્વરૂપમાં અહીંયા દ્રશ્યમાન થાય છે કે કઈ પ્રકારનું આ બાંધકામ જુઓ તમે, જૂના સમયનું બાંધકામ. પછી આ બે ચૂલા છે, એના પર મોટા તપેલા મૂકેલા છે, લાકડાની ભારી મૂકેલી છે. આ પંગત આપણને દેખાય છે કે આ રીતે ચોકો, આ રીતે પંગત આખી દ્રશ્યમાન છે. આ પેલી કબાટ છે, કોઠાર, જ્યાં સીધું સામગ્રી, બાજુમાં કબાટ દેખાય છે. અદ્દલ આ જ સ્વરૂપે આપણા સદગુરુ સંતો ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, pramukh swami maharaj, ગુરુવર્યો આ પ્રકારના રસોડામાં પોતે પ્રસાદ અંગીકાર કરતા હતા, જમતા હતા, જે આપણને નજરો નજર દેખાઈ રહેલું છે. અને અદ્દલ સ્વરૂપે, અસલ સ્વરૂપે આ નવા સ્વરૂપે બાંધકામ કરેલી જે ઓરડીઓ છે એની અંદર આપણને દ્રશ્યમાન થાય છે. નમસ્કાર મિત્રો, તો ફરી મળીએ આવા જ કોઈ માહિતીસભર વિડીયોમાં. ત્યાં સુધી જય swaminarayan.
કે અમને વાલી ગુરુજીની ઝૂંપડી રે.